પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંજુભાઈ ભરવાડ અને પૃથ્વીરાજ સિંહનું ઓડિયો થયો વાયરલ.
હલો સંજુભાઈ, જય માતાજી.
હલો, જય માતાજી. કોણ?
પૃથ્વીરાજસિંહ બોલું.
પૃથ્વીરાજસિંહ.
આપડે પરમ દિવસ નતા મળ્યા કોર્ટમાં?
રમેશભાઈ રમેશભાઈ ઈશ્વરભાઈ વણકરના મિત્ર પૃથ્વીરાજભાઈ. બોલો બોલો.
હા, એ જ. હવે સંજયભાઈ સમજો, રમેશભાઈ નું વસ્તુ આખું તમે સાઈડમાં લઈ લેજો.
હા,
જો સાંભળો, એક હું કેવું કે ભાઈબંધની રીતે તમને સાહેબ કે આપણામાં સિસ્ટમ કેવું કે રેકોર્ડિંગ બેકોર્ડિંગ આવતી નહીં જો.
સમજી ગયો.
બરાબર છે.
હા
પણ આ જે તમારા જોડે જે વસ્તુ છે ને એ વસ્તુ એવું હું એવું નહીં તમને કહેતો કે તમે મારી મને ચાલ દેજો પાછું, પણ એની મેં કેવું કહું, લગભગ નેવું પંચાણું ટકા જેવું કહું મારું પર્સનલ ડેટા છે
હા હા, મને ખબર છે ને, મેં જોયું બધું, કઉ તો છું તમને.
બધું. એટલે કેવું કે મારું એક સેટિંગનું રેકોર્ડિંગ ને બધું છે.
બધું જ છે, બધું જ છે. કેટલા ટાઈમે કેટલા પૈસા નાખ્યા, હું બધું બધું જ છે મય.
હવે હા, બસ બસ બસ. એટલે કેવું, મેં તમને આજે હું પરમ દિવસે જ ફોન કરી દેવાનો હતો, પણ શાંતિથી એટલે મેં ફોન કર્યો, મેં કહું શાંતિથી ફોન કરીશ.
હા, બરાબર.
હવે જો સાંભળો, એ વસ્તુ તમે મને આપી દેશો ને તો બી હું તમારા તરફી રહીશ, નહીં આપી દો ને તો હું તમારા તરફી રહીશ, એ બી.
હા હા. ના, પણ મારે શું કરવું છે યાર.
ના ના, જો આ વિક્રમ, અરે વિક્રમભાઈ આવડે છે સંજુભાઈ, મેં એટલે તમને ફોન કર્યો કે આપડે વિક્રમભાઈ ખરા ને આણંદ વાળા, એમની જોડે પેલો વાસદ વાળો રાજ હતો, પૂછી જોજો.
હા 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 હા. હોય હોય, બોલો બોલો.
બરાબર છે. તમે નહીં માનો, આ મેટરની અંદર જો સૌથી વધારે જો ખોટ જઈ હોય ને તો એક મને એકલાને ગઈ.
બરાબર.
તમે નહીં માનો, મારી ચેન તૂટ.
પણ તમને હું તમને એવું કહું, તમે આટલા ટાઈમથી આ એની જોડે છો, એને તો બધું કબૂલી લીધું, એને ખબર જ છે.
હમ હમ સો ટકા, સો ટકા.
બરાબર, તમને પોતાને ખબર છે ને કે એ લોકોના તોડ પાડવા માટે આ બધા ધંધા કરે છે.
હા, આની અંદર કેવું છે ખબર તમને, એ ભાઈની મેટર આખી ખરું ને તમે કહું છે ને એ રીતેની જ છે. પણ મારું વસ્તુ કેવું હતું કે મારે બે વર્ષ પહેલા નંદેસરી જીઆઈડીસી હું નોકરી કરતો હતો, સાંભળો, એ મારી નોકરી ગતી રહી.
હમ હમ હમ
એટલે જે પેન્ટિંગનું જે ફર્નિચરનું કામ ચાલતું હતું ને, એટલે આ ભાઈ મને સાઈડ બાઈડ ઉપર મૂકી દે, એટલે આપણે આપણું મતલબ કે આપણી રોજી હેડે એની અંદર.
હમ હમ
તો આ સીજી આ સીઝિંગના અંદર જો ખબર, સીઝિંગનું કામ ખરું ને સંજુભાઈ, એ તમારું પર્સનલ વસ્તુ છે.
સમજી ગયો. પણ મેં તમારી સામે તમારી સામે જે એના કાયદા બતાયા, બધું મેં એને શીખવાડ્યું.
હા હા, એકદમ કમ્પ્લીટ છે.
તમને એવું લાગે છે કે નોલેજ કોની જોડે છે, કે એની જોડે છે કે મારી જોડે છે?
અરે ભાઈ, જો આ જે સીઝન એક જ વસ્તુ મારામાં કેવું, હવે લોન લીધી ને તો લોન ભરવી પડે.
હમ. આપણે બેંકને કીધું, જયારે આપણે શોરૂમમાં ગયા ને, બેંકને આપણે સહીઓ કરીને આલી છે ઢગલો.
આજે મેં તમારા જોડેથી પૈસા હમ અરે પંદર સહયોગ કરાવે.
તમને તમારી ઈચ્છા, બેંકમાં આપણે એવું કીધેલું છે, તમને તમારી જ્યાં ઈચ્છા થાય ને ત્યાં આવીને તમે મારી માં ચોદી શકો છો.
હમ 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 હમ
તો આવું આપણે લખીને આલ્યું છે ને સહી કરી છે, ખબર તમને?
એની અંદર ખરું ને કે પંદર વીસ જે સહયોગ આવે છે ને તે ઘડીએ આપણે આપણા મૂડમાં જ હોઈએ, ફટાફટ પેલું સાધન લેવાના મૂડમાં જ હોય છે.
મૂડમાં નહીં, મુહૂર્ત જોઈએ.
અને કેવું કહું કે હા,
સોટો પાડો હોય લોકો અમે કે મેં લીધું એટલે આપણે સહયોગ નહીં કરતા, આપણે જોતા નહીં, વાંચતા નહીં.
અને એ બધું કેવું કહું, આ કશું કોઈ વાંચતું નહીં એ કરે, પણ બધું ખરું ને આખું રાઇટિંગ બધું લખેલું હોય કે ભાઈ આ બધું કાયદાની અંદર બરાબર જ લખેલું છે. પણ સંજુભાઈ મેં એટલે
તો તમને આટલું નોલેજ છે તો તમે એની જોડે આ રીતના વિડીયો ઉતારો છો અને તમે એની જોડે જાઓ છો, તમને નહીં ખબર કે આ ખોટું છે એવું?
ના ના હોબરો, એ સંજુભાઈ ખરું ને, એ વિડીયો જો હોત ને તમે નહીં માનો, તમે એ મારો પેન મારો ફોન હોત ને તો કેસની અંદર ખરું ને, મેં કેદારે પેલા વિક્રમભાઈને કહ્યું હતું કે આખો કેસ ખરો ને હું કે ને એ રીતે ચાલત, પણ મારો ફોનની અંદર ખરું ને એટલા બધા જે ડેટા હતા ને, હું મેં કહું ને હું જો ચોખ્ખો દિલનો માણસ છું યાર, જો મોઢા ઉપર જ કહેવાનું, કોઈને ખોટું લાગે ને તો પ્રેમથી ખાઈ લે ઘેર છે.
હમ સમજી ગયો. એને બધું કહી દીધું મેં મોઢા પર, કોની કઈ કેટલી તે માં ચોદી, કઈ રીતના હું કર્યું બધું જ મને ખબર, મેં એને કહી દીધું.
મેં હા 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 એની મેં કેવું જો એ ભાઈનું, અરે એ ભાઈના પિક્ચર ની અંદર કેવું કહું, એ ભાઈ પિક્ચર અને સંજુભાઈ તમે નહીં માનો.
અને જય સુધી અમે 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 એના પિક્ચરમાં નતા ને ત્યાં સુધી એનું બધું આણંદ બાજુ જે ચાલતું હતું એ મહીસાગર વંટીને આપા જે વડોદરા આવીને પગ મેલ્યો, અમારો ભેટો જે થયો એટલે એનું પિક્ચર પૂરું થઈ ગયું, નકર એનું ચાલતું હતું ને એને એને એમાં ચરી ખાવું હતું.
વાત સાચી છે. હમ. આની અંદર કેવું કહું, આ વસ્તુ મને એક અઠવાડિયા પહેલા જ ખબર હતી. મેં અને મેં કેટલાય ટાઈમથી ખરું મારી જોડે એક બનાવ બન્યો ને તે પછીનું મેં આખી સિસ્ટમ બંધ કરી દીધી હતી અને બધું આ છેલ્લે છેલ્લે ખરું ને બધો મેં છુટકારો બી લઈ લીધો, પણ આ છેલ્લા છેલ્લા કેસની અંદર હું ભરાઈ ગયો.
હમ
અને એ તમે નહીં માનો સંજુભાઈ, કદાચ હું એ ટાઈમે ખરું ને પેલો ભાઈ જે બીજો નાઠો હતો ને, હું એ રીતેનો હું બી નાહી જ જવાનો હતો હોંભળો.
હમ
અને પણ હું નાહી ગયો હોત ને તો આજે મારે ઉપર બી એક્રોસિટી હોત, એ બી હું તમને કહું. સાથે કે એના વાઈફ છે ને જે, એ બી મતલબ કે બહુ અલગ પાર્ટી છે.
હમ કોણ?
એના વાઈફ છે ને એ એવું કહેત કે પૃથ્વીરાજ વાસદ મેં રહેતા હતા ને વાસદના સીઝર જોડે ભેગા રહીને મારા ઘરવાળાને મરાયો.
હમ હા, એટલે ટૂંકમાં ટોટલ બધી ના ગઈ એમ.
હા, આ દેશી મેં તો જો હું કેવું કઉ ચોખ્ખું, એટલે મેં તમને કેમ એવું કઉ છું કે મારા મોઢા ઉપર જ કહેવાનું આવે.
હમ કઈ નહીં, તમારી વસ્તુ અત્યાર સુધી બહાર પાડી નહીં, હજુ બહાર પાડીશ નહીં.
એટલે મેં સંજુભાઈ તમને
તમને આપી દેવામાં મને કોઈ પ્રોબ્લેમ નહીં, બસ ખાલી એને મેં તમને કીધું એ રમેશને જોઈએ છે.
પણ એને મેં હા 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 એ તો સો ટકા વાત સાચી છે તમારી.
સાંભળો મારી વાત, તમને ખબર છે ને રમેશને જોઈએ છે રૂપિયા, બરાબર?
હા,
મેં તમારી સામે કોર્ટમાં કીધું ને તને મળી જશે.
ના ના વાત સાચી સાચી. પણ એના હોબરો એની મેં સંજુભાઈ કહું
તમારી સામે એને કબૂલી બી લીધું ને કેટલા કીધા એ તમને ખબર છે ને?
નહીં, એવું તો કઈ ખબર નહીં, પણ એ હા
કહી દીધું ને મેં કે હા એ છોકરાઓ તને હાલ દેશે, તો એ પૂરું કરી દે પિક્ચર તારું જે હોય એ, તને તમારી વસ્તુ પાછી મળી જશે.
હા, પણ એ જો હોબરો એની અંદર કહું ને એ પાર્ટીને મતલબ મેં કે એ વસ્તુ જયારે કહેશે ને તે ઘડીએ હું તમને સપોર્ટ કરવા રાજી છું, પણ એ પાર્ટીને લઈને હું એને એવું નહીં કહું.
હમ
કેમ તમને ખબર છે, એ બી મતલબ કે એક નંબરનો ચૂત્યો છે.
હમ હવે ખબર જ છે, ચૂતિયા હોય એ જ આ રીતના રોડ પર ચૂતિયાગીરી કરવાની કરે ને એ જ માર ખાય.
ચૂત્યો એટલે મતલબ કે હા હા. અને જો સંજુભાઈ કેવું કહું, હા
અને સામે તમે નીકળો છો ને તો અમે રોડ પર બેહનારા અમે ચૂતિયા જ છીએ.
અરે ભાઈ જો ના ના હોબરો એની અંદર કેવું કહું હું, આલે આ કેવું કે આ ચૂત્યો અને તમે જો કહો છો ને એની અંદર આ જમીનનો વડેલ ડિફરન્સ છે.
એટલે અમે ભણેલા ચૂતિયા છીએ એમ તમને કહું છું. અમને નોલેજ છે તારે અમે કોઈ જોડે ભેળાઈએ છીએ.
એટલે ના, આ તમે કાલે કહ્યું નહીં કે પેલા વકીલની ગાડી ક્યારે લીધી હશે, બરાબર છે, વકીલ વકીલ કાયદાનો બાપ હશે.
પણ મેં તમને વિડીયો બતાવ્યો ને મારામાં, વકીલ પોતે એડવોકેટ જ છે ને, તો એની ગાડી એને ઉતારીને સામાન ખાલી કરાવીને એની ગાડી લીધી ને.
હા એટલે તમે કહું ને એટલે હોબરો એ વસ્તુ ખરું ને તમારું, તમે મને જયારે પણ આલશો એ જો એ કેસ બાબતે કેવું કે હું એવું તમને એવું નહીં પ્રોમિસ આલતો કે હું સમાધાન કરી આપું, એટલે કે જો એ પાર્ટી કે છે ને તો આપણે મતલબ કે આપણે કશો વાંધો નહીં. સાથે કે મારા હાથમાં સંજુભાઈ ખરું ને આ વસ્તુ નહીં, બાકી નકર હું તમને કે હા
સારું સાંભળો મારી વાત, એ હું જે અમારા બધા ભાઈબંધો જે અમારા એજન્સીમાં મતલબમાં જે બધા જોડે કામ કરીએ છીએ ને, એ બધા અમે ભેગા થઈ વાતચીત ચર્ચા કરી અને પછી તમને જે હોય કહીને પહોંચાડી દઈશ.
હા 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 કશો વાંધો નહીં.
પણ તમે બે બોલા એને એવું કહી દો કે તારે આ પતાવવું પડશે, નહીં તો તારી જોડે હું આવ્યો તો મન તકલીફ પડે એવી છે. તમે તમારી રીતના કહી દો.
અરે તકલીફ નહીં એટલે તમે નહીં માનો સંજુભાઈ, તે ઘડી મારો ફોન ચાલુ કર્યો ને તે પછી તો મારી જોડે એવા એવા માણસનો ફોન આવ્યો, પણ એ કે આપણે ઈમાનદારી વાળા માણસ છે અને હું તો કહું તમારી જોડે રહેવા દેવું હોય ને પણ ખાલી ખોવાઈ ના જાય ને એટલું તમે સાચવી રાખજો, બસ બીજું કશું છે.
એટલે પણ મેં મારે બહાર પાડવું હોત તો એમ કહું છું કે રમેશે આટલી બધી ગાળો અમારા વિરુદ્ધ બોલ્યો તો મને પોસ્ટ કરતા કેટલી વાર લાગે એવું કહું છું.
અરે મેં તમને કાલે મેં તમને પરમ દિવસે ના કહ્યું કે તમે સંજુભાઈ એક ઈમાનદારી નિભાઈ.
કરવાના હોય તો કેટલી વાર લાગે એવું નહીં, મને ખાલી એટલું કહો. તમે મને ગાળ બોલો અને હું પોસ્ટ કરતા મને કેટલી વાર લાગે? કર્યું કશું અત્યાર સુધી બહાર પાડ્યું તમારું?
તૈયારી ને એક બાજુ વાત થઈ જાય ને એક બાજુ મતલબ પેલી એ થઈ જાય, બરાબર છે.
હા
પણ કશો વાંધો નહીં, તમે જે રીતે કહેશો એ રીતે આપણે મતલબ હું તમારી જોડે છું, પણ આ વસ્તુ કેવું કહું કે તમારી જોડે હોય ને પણ ખાલી ખોવાઈ ના જાય ને એટલું ખાલી બસ ભાઈ.
હા, કશું કઈ નહીં થાય, તમે ચિંતા ના કરો, એની ઉપાધિ છોડ દો.
ઓકે ઓકે ઓકે.
તમે રમેશને એટલું કહી દો કે જે હોય આ પિક્ચર માંથી બહાર બહાર નીકળવાનું કર એવું કહી દો.
જો એનો ખરો ને મારી પર ફોન આવશે ને એટલે હું એને વાત કરીશ હોબરો. એની માં કેવું છે કહું, જે પેલા વડોદરા વાળા ખરા ને, પેલો એક ભીમ આર્મી નો વિનોદ વણકર કરીને છે હોબરો, એની અંદર કેવું કહું, આ પાર્ટીને મતલબ કે જો દબાઈ શકે ને તો એ ભાઈ દબાઈ શકે એવો છે.
હા હા હા, ખબર છે. એ દબાય કે ના દબાય મારે એને થોડું કહેવા જવું છે કે તું દબાય એવું.
એટલે
એ નહીં દબાય તો તમારી પતા નહીં ઠોકાય જાય.
પણ ના ના એ વાત
તમારે કહેવું પડે કે આ તારી જોડે એક વસ્તુ તમને કહું પૃથ્વીભાઈ, જોડે આવનાર મિત્ર હોય એને તકલીફ પડતી હોય તો આપણે બે પગલા પાછા લેવા પડે.
એટલે વાત સાચી છે તમારી. જો આની અંદર હું ખરું ને પૂરેપૂરું એટલે એનું પૂરેપૂરી કોશિશ કરીશ, પણ એ પાર્ટી ખરું ને હું તમને એકસો દસ ટકા મારી ઇજ્જત જતી રહેશે ને તો એવો કેવું કહું કે એકદમ એ નહીં કરે એવું, પણ એનું કંઈક રસ્તો ખરું ને હું વિચારું છું ખબરો, એવું નહીં કે રસ્તો નહીં એવું, પણ કંઈક રસ્તો વિચારું છું.
હમ હમ આપણે પણ આપવાનું ને, આપણે કઈ કોરે કોરું પતાવવાનું કહીએ છીએ યાર.
પણ મેં
એને જે જોઈએ છે ને રમેશને, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, રમેશને જે રમેશને જે જોઈએ છે ને એ તમારી સામે રમેશે મને કીધું ને કે મને આટલા જોઈએ છે, મેં કબૂલાઈને કહી દીધું ને કે હા વાંધો નહીં, તને આલ દેશે પૈસા, બરાબર?
જો મારે ખરું ને તમને એ સમજી ગયો હમ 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 એ જો મા એ તમે ખરું ને એ વાત સાચી સાચી.
તમારી સામે એને કબૂલી લીધું ને, તો પછી એને જે જોઈએ છે એ હાલ દઈએ છે, પતી જાય એટલે તમારી વસ્તુ તમને હાલ દઈએ છે. આપણે એનો મિસયુઝ કરવાનો થતો જ નહીં યાર.
જો એનું ના એનો જે વ્યવહાર થાય ને એ તમારે જો મારે તો મેં કહું ને હું તો મારે ફોન ના પૈસા નહીં જોતા ને ચેન નહીં,
વ્યવહાર નહીં થતો, મારી એક વાત સાંભળો ખાલી, વ્યવહાર વ્યવહાર નહીં થતો, એ અમે માણસાઈની રીતે અમે આપવાનું કહીએ છીએ.
એ તો સમજી ગયો હું. તમે તમે જે કહેવા માંગો છો ને એ આખું સમજી ગયો હું.
હા,
એટલે મેં સંજુભાઈ તમને એટલે ફોન કર્યો કે તમે ખરું ને તમારી ઈમાનદારી નિભાઈ છે, મતલબ બરાબર છે, એટલે આને આપણને વિશ્વાસ છે કે પેલી એ નહીં જાય અને રેફરન્સ જોઈતો હશે ને મતલબ મેં કહ્યું ખબરો મારે ખરું ને
મારી વાત સાંભળો, મારે કોઈના રેફરન્સની જરૂર નહીં. હું કહું એ સાંભળો, તમારી વસ્તુમાંથી એક વસ્તુ હજુ સુધી બહાર નહીં પડી, કોઈને નહીં બતાવી, કોઈને બતાવવું બી નહીં.
હમ નહીં મને ખબર છે, મને ખબર.
મારી પૂરતું છે, મારી પૂરતું જ રહેવા દો, વાંધો નહીં આવે. હું કહું એ ખાલી મેં કીધું એટલી વાત એના કારણે એને કહો, એ બે ત્રણ દાડાનું કહીને ગયો છે, હજુ મને ફોન આવ્યો નહીં, પણ તમારી રીતના વાત કરજો.
નક્કી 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 હેડો, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
હા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.